તો મિત્રો આજે જોઈ લ્યો વાડીનો સુંદર નજારો. અત્યારે પાણી વારી રહ્યું છું લસણમાં અને હું આવી ગયો છું વાડીએ. ઘઉંમાં પહેલાં પાણી વાર્યું અને અત્યારે લસણમાં જાય છે. અને જો વાડીનો સુંદર સુંદર મસ્તનો વ્યૂ જોવો મિત્રો. જો આજે ફરી એકવાર આપણે વાડીનો નજારો બતાવી દઈએ તમને લાઈવના માધ્યમથી. જો પાણીની ટાંકી છે, શેઠની સાયકલ છે, અહીંયા મારી સાયકલ પડી છે, બેહવા માટે જો ખુરશીઓ છે. અને અહીંયા છે મુર્ગો. જોવો મિત્રો, એક મુર્ગો મુરઘી આગળ છે. મુરઘી અત્યારે ઈંડા માથે છે એટલે અંદર છે. જો રાય, જો એક ઈંડું આવે છે ને એક ઈંડું ઓલા. મિત્રો હવે આપણે એના ડૂસો ને બૂસો બધું નાખ્યું છે એટલે ઈંડા સરસ ભેગા કરી લે એની રીતે. એક ઈંડું પણ લઈ ગઈ છે. હવે એક ઈંડું લઈ જાય, પણ જો મુર્ગો અહીંયા છે ને એટલા માટે થોડીક આ પાછળ આખી પછી થાય છે. એક મુરઘી મિત્રો આમાં છે, આની અંદર છે, એ પણ ઈંડા માથે છે. એ અત્યારે બહાર નીકળી જાય ને ડેલી નહીં ખોલું, પછી ખોલીશ એની રીતે પાણી બાણી મૂકવા સહી નાખવા માટે. અને જો એક અહીં રખડી દો છે. અને જો સુંદર મજાનું વ્યૂ મસ્ત મસ્ત મિત્રો વાડીનો. અને અત્યારે હું વાળી દઉં છું પાણી લસણમાં. અને મને મન થયું મેં કે મિત્રોને બતાવી દઈએ અત્યારે સુંદરનો નજારો. ઘણા સમયથી આપણે વાડીનો નજારો બતાવ્યો નથી, તો આજે વાડીનો નજારો બતાવી દઈએ. અને અહીં મિત્રો લીંબુડીમાં જાય છે પાણી. જો આવી રીતે બધું પાણી લસણમાં હાલે છે ને બધા ઝાડવામાં પણ પાણી જાય છે. જો અહીં એક લાઈન રાખી છે, કૂવામાં મોટર પણ ચાલુ છે. નથી જો લાઈન આમથી અહીં દાટી દીધેલી છે, અહીં પાણી આવે. તમે જુઓ કેવું મસ્તનું આવે છે. અને જો આ સુંદર મજાનો વ્યૂ વાડીનો છે મસ્ત મસ્ત મિત્રો. અને જાસૂદમાં પાણી જાય છે. અને અહીં જો બધો અલગ અલગ નજારો. આજે ફરી એકવાર આપણે વાડીનો સુંદર નજારો બતાવી દઈએ મિત્રો. ઓનલી જુઓ ટેમ્પાના ચારેય ટાયર વેચી નાખ્યા છે. ટેમ્પાને નથી વેચવો કે સેટ કે એટલે ટાયર વેચી નાખ્યા, ટાયર નવા હતા. જુઓ બધે આપણે ચેક પેક મારી જો બેલા માથે રાખી દીધો છે ટેમ્પાને. જુઓ કેવો મસ્તીનો છે આ મિત્રો વાડી છે. અને આ વાડીનું બધી વસ્તુ છે. પેલા ટેમ્પો શરૂઆતમાં ટેમ્પો હતો એ છે, આ જૂનવાડી ટેમ્પો છે મિત્રો. જુઓ માથે રજાઈ ચડી ગઈ છે. પહેલાં હવે એન્જિનમાં થોડોક પ્રોબ્લેમ છે, બાકી તો ચાલુ જ છે ટેમ્પો, પણ હવે આને આરામ દઈ દીધો છે કારણ કે હવે આની જરૂર નથી એટલા માટે સાઈડમાં લગાડી દીધો. જાયફળી છે અને ગુંદો પણ છે જો મોટો એવો. એના પીપરનું ઝાડવું છે મસ્ત, એનું અલગ અલગ ઝાડવા છે. જો પણ ગોડાઉન આગળ પણ મસ્ત શો કર્યા ઝાડવા છે ગુલાબના અને જાસૂદના. અને અહીં લારીને પણ સાયો છે. અને અહીંયા બપોરનું ટાણું થાય એટલે જો ગા માતાને બધાને ફેરી લઈ. બળદ તો પણ આપણે હિંદોડા ખાતની ઓળકર બાંધી છે, ગાડું પીડ્યું ના પરાગરની છે, એની તો ના જ છે, એનો મસ્તનો સાયો છે. અને જો વાડીના મસ્ત મસ્ત ઝાડવા મિત્રો બધા બહુ મસ્ત છે. અને આ છે પાછળનો નજારો લીલાવાળો, અને આ છે વાડી આગળનો નજારો. જો અહીં પણ પાણી મેં મૂકી દીધું છે એટલે ઝાડો પણ પી જાય મસ્ત એના. અને જો સુંદર વ્યૂ છે મસ્ત એનો વાડીનો નજારો તમને બતાવી દે આજકાલે જાઓ તો બધા મિત્રો પધારો, લાઈક કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરો. મજૂરભાઈને દિલથી ચેનલમાં નવો હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને આપણી ચેનલને શેર કરો.
અને જો મસ્ત મસ્ત દેખાડી દઈ. હાલો વાડીનો નજારો બતાવી મિત્રો. લાઇટ પણ ચાલુ થઈ ગઈ, સેટ આવશે એટલે પછી બંધ કરી દઈ લેપ બેપ. અને જુઓ આ સુંદર સુંદર વ્યૂ મસ્ત એના. જુઓ પાણીની ટાંકીની સુવિધા મસ્ત છે. અને આમાં છે મુરગી, અહીંયા મુરઘો રખડી ગયો છે એક, જો કેવો મસ્ત રખડે છે. અને આ જો બેહવાની સાફ પાણીની સુવિધા પણ અહીં ચૂલો પણ છે. જો અને મુરઘા કેવા રખડ્યા છે, બે ચાર પણ રખડ્યા છે, એક બે અહીં રખડે છે અને બે મુરગીઓ અંદર છે ઈંડામાંથી, એટલે બહાર નથી કાઢતા. અને વાડીના ભૂરુભાઈ પણ જો અહીં ક્યાંક આવે છે. જો વાડીના ભૂરુભાઈ પણ આવી ગયા છે. અને આ છે વાડીનો સુંદર સુંદર નજારો. કરી લેજા, પધારો, ડબલ ટેપ કરીને લાઈક કરજો, ચેનલ બનાવે સબસ્ક્રાઈબ કરો. બધા મિત્રોનું સ્વાગત છે. તો જુઓ અત્યારના સુંદર સુંદર વ્યૂ તમને બતાવી દઉં છું. અને હું છું મિત્રો YouTube Wala Comedy Gopal Vaghela, બધાનું સ્વાગત કરી છે લાઈવમાં. બધા પધારો, લાઈક કમેન્ટ સબસ્ક્રાઈબ કરો દિલથી મજૂરભાઈને. અત્યારે વાડી પાણી વારી ગયો છું અને તમારી સાથે વાત કરી રહ્યો છું. તો હાલો મિનિટનું એક આપણે નાકું ગણી લઈએ પહેલાં. કેટલી? 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 47 નાકું વાળું છે. જો બધા આવી ગયા છે, લાલિયાન ભૂરિયાન બધા. જો કેવા મસ્ત મસ્ત રખડે છે મિત્રો. આગળ જવાનું કારણ એ છે મિત્રો, મેં પગમાં જો પાણી વાળાના બૂટ પહેર્યા છે આવા, એટલે એ થોડા થોડા આગળ ભાગે એમ. બાકી તો બહુ એવાના છે. સાઈન નાખો એટલે સીધા ઉડીને તો આ જ સાઈન નાખી આમાં. આમાં અત્યારે તો બધી સરતા હાલે છે. જો કેવા મસ્ત મસ્ત મિત્રો, બધા મુર્ગા જે કાંઈ બોલ્યું છે બધા મુર્ગા જ છે, એકો એક મુર્ગા છે. આપણી ચેનલમાં પણ મિત્રો આટો મારજો, બધા લોંગ શોર્ટ વીડિયો તમને જોવા મળશે, કોમેડી વીડિયો. તો પ્લીઝ લાઇક કમેન્ટ સબસ્ક્રાઈબ કરજો. અને આપણે આ ચેનલને લાઇક કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરીને આગળ શેર પણ કરો, એટલે બે નવા નવા મિત્રો પણ જોડાય. અને જો અહીં જો આ લાલિયા જુઓ તો મસ્ત મસ્ત એના કેવા છે. જો 0 લાઇક છે તો મિત્રો ડબલ ટેપ લાઇક કરો મજૂરભાઈને દિલથી. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. જો હાલો લસણમાં પાણી હાલી તમને બતાવી, લસણમાં તમને બતાવી, લસણ કેવું છે શું છે તમને બતાવી લાઈવના માધ્યમથી. હાલો અહીંથી આમ હાલો જાઉં છું, બતાવી તમને મસ્ત નજારો. તો જુઓ મિત્રો અહીંયા નંદી મહારાજ બાંધ્યા છે. જો ગા માતા પણ તમને જોવા મળશે અહીંયા. અને આ છે ફૂલવાડી, આ બાજુ પાણી પણ આમાં જો અહીંથી આમ લાઈન છે બધું, ગુલાબના ઝાડવા છે મિત્રો. ઘણું વાડી છે આપણે, તમે અહીંયા એકવાર જોવા આવો ને તો બહુ મસ્ત છે ગામડાનો નજારો, બહુ સુંદર મજાનો ગામડાનો નજારો હોય છે મિત્રો. જો નંદી મહારાજ અહીં બાંધ્યા છે, મકાઈ બકાઈ ખાઈ લીધી છે અને મસ્ત તડકીમાં લોકેશનમાં મસ્ત બેઠા છે. અને આ નાની ઢીંગલી પણ જુઓ, ગા માતાની વાસળીઓ. જો આ મોટી વાસળી છે, આ બે જનકી વાસળી છે અને આ મોટી ગા માતા છે. અને જો મિત્રો આપણે ખાતર નાખવાની પણ સુવિધા કરી નાખી છે. અને વાડીના મોટા ભૂરુભાઈ તો અહીં હુતા, જો પાલામાં, પાલાનો ઢગલો હતો ને એમાં હુતા છે અત્યારે. અને આમાં અત્યારે પાણી હાલી ગયું છે લસણમાં.
જો લસણમાં પાણી અહીંથી આમ જાય છે, આમથી આ બાજુ પાતો આવું છું મિત્રો. લસણ જો કેવું છે, પાસતરું લસણ છે મિત્રો, મહિનોથી પાસતરું. અત્યારે અમારા લસણના 3 મહિના થઈ ગયા છે. બીજાને તો લસણ અત્યારે પાકમાં થાય છે ઘણા મિત્ર ખેડૂને. અને અમારે જાવડો લસણ થયું છે. અને અત્યારે વાડીનો સુંદર સુંદર નજારો તમને બતાવી ફરતો લોકેશન. જો અહીંયા ખુલ્લા આકાશ નીચે મસ્ત તડકાના બેઠા છે. શિયાળામાં બહુ મસ્ત આનંદ લીધો મિત્રો નંદી મહારાજે બધાએ, કારણ કે સુંદર સુંદર નજારો જોવાની બહુ મજા આવી અમને. સુંદર સુંદર નજારો નહીં, તડકો બહુ મસ્ત ને એમ ખુલ્લો આ નજારો કેવો મિત્રો તમને બતાવું, નજારો કેવો સુંદર સુંદર. જો મસ્ત એનું લસણનું લોકેશન છે. પડખે પાણી અહીં હાલી રહ્યું છે. જો પણ એ મોટરનો ફોલ છે અને પાણી ઉપર પણ ઘઉંમાં આપણે પાણી વાળતા ઉપર ઘઉં છે મિત્રો. એ ઘઉં પણ જો દેખાવા મળ્યા હોય તો મોટા મોટા થઈ ગયા છે. જો નાની વાસળી ઊભી થઈ ગઈ છે. અને હું તમને બધાનો મસ્ત મસ્ત નજારો બતાવી રહ્યો છું. પધારો, લાઈક કમેન્ટ સબસ્ક્રાઈબ કરો દિલથી. અને મિત્રો ખાતરની થેલી રાખી દીધી, બોર પછી પાણી પી જાય ને પછી પારે પારે હાલીને ખાતર પણ નાખવું છે. એ ઊભો થા, ઉઠ, શું કરે? Thank you like દેવા માટે. જો મિત્રો કેવો ડાયો છે, હૂતો છે, મસ્ત મસ્ત હૂતો છે. આ પણ વાડીનો સુંદર નજારો છે અમારો. જો કેવો મસ્તીનો તમને પણ જોવે છે ને જો તમને સામો પૂંછડી પટપટાવે છે, એને પણ આનંદ આવે છે. તમે લાઈવ જોવો છો એટલે દિલથી પણ એ પણ જોવે છે. જો કેવો આનંદ કરે છે એ પણ. અને જો આ માતાજીની તો નીંદર આવી ગઈ છે, કારણ કે મસ્તીનો છે, થોડોક તડકો થાય એટલે સાંઈ લઈ લઈ, એટલે નીણ બીણના મકાઈ બકાઈ વાટી નાખી દે, પણ એને પણ મજા આવે. જો ઓલા પણ વાડીના કુકડા પણ બોલી જશે, પકડો પક કરી જશે. બહુ મિત્રો આપણે બને એટલું તમને બતાવી રાખીશ મિત્રો ચેનલ પર. તમે એક ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કરી લેજાઓ. તો જવું આપણે હાલો લસણ તરફ, પણ લસણ પણ પાસે બતાવી તમને પાણી કેટલું સ્પીડમાં આવે છે મિત્રો. જુઓ આમથી આમ પાતો આવું છું, આનકોર પાતો આવું છું, બધા પાવાનું બાકી છે આ લસણ. અને લસણ જુઓ કેવું મસ્ત એનું લસણ, જો મોટું મોટું લસણ થઈ ગયું છે મિત્રો, એક નંબર. ના મસ્ત જો ધોરિયા પડખે ફૂલના ઝાડો પણ મસ્ત એના છે. તો આ છે મિત્રો વાડીનો સુંદર મજાનો નજારો, બધાને આપણે બતાવી રહ્યા છીએ. દિલથી લાઈક કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરો ચેનલમાં. તો આકાશમાં મિત્રો પ્લેનનો અવાજ આવી રહ્યો છે. આમ આકાશમાં પ્લેનનો અવાજ આવે છે કે જાય કે બાજુ દેખાતું નથી, એ જાય મિત્રો ફાસ્ટ ફાસ્ટ ફૂલ સ્પીડમાં જાય છે, બહુ ફાસ્ટ જાય છે. ભલા જતું બરાબર ને. જો અવાજ આવી રહ્યો છે, પ્લેન જાય છે આકાશમાં, પ્લેન નીકળ્યું છે. જો આ સાઈડ અવાજ આવે છે, આમાં અવાજ આવે પણ આપણું દેખાતું નથી મિત્રો. બહુ અવાજ કરે છે. કઈ સાઈડ જાવ છો દેખાઈ જાવ જરીક. પ્લેન વાળા ભાઈ દેખાડો, પ્લેન દેખાડો બાજુ. ન દેખાય મિત્રો, એની સ્પીડ તેવી છે. અત્યારે જો અંધી છે તો મિત્રો માથે ઇલેવનના તાર પણ છે, તમને એ પણ આપણે બતાવી દઈએ, કોઈ દી બતાવ્યો નથી. જો એની નીચે પાછી નીકળશે પાણી. જો ઇલેવન માથે ફૂલ લાઇટ છે, આ નીચે પાણીવાળી છે. પવન બવન તો આપણે આઘું રહેવું પડે છે, અહીંયા આઘા રહી જઈએ થોડાક.
અને જુઓ, અહીંયા જાય છે પાણી. હવે આ મિત્રો આપણે નાકું વારવાનું તૈયારી થઈ ગઈ છે. હમણાં નાકું વારીને તમને બતાવી, એટલે તે પછી પાછો નાકું જોવા જઈશ, એ પણ તમને બતાવવાનું છું. લસણમાં આગળ અંદર જઈને વરિયાળીનો છોડવા તમને બતાવવાનો છું. મસ્ત મસ્ત મિત્રો સુંદર નજારો છે. બસ તમે ચેનલને જોયા કરો એટલે તમને પણ મજા આવે જોવાની. તમે ટીપ કરીને વ્યા જશો તો તમને કાંઈ જોવા મળશે નહીં. અને જુઓ સુંદર સુંદર નજારો. હનુમાન દાદા પણ અહીંયા છે, ડેરી મસ્ત મિત્રો. આપણે જો એને પણ ફૂલ બૂલ ધરી છીએ અને પગે પણ લાગ્યા રાખી છે ડેલી. તો બહુ મસ્ત મસ્ત વાડીનો સુંદર નજારો તમને બતાવી રહ્યો છું. તો હવે હું જવા નાકું વારવા જઈ રહ્યો છું અને ફોનને જો અહીંયા આ પથ્થરના. તો મિત્રો ફોન આવી ગયો તો અને એટલે નેટ છૂટી ગયું હતું. હવે હાલો આપણે ફરી સ્ટાર્ટ કરી દીધું. લાઈન વાર લીધું છે, પાવડો રાખી દે અહીંયા. અને તમને હવે આપણે બતાવવાના છીએ નાકું જોવા જવાનું છું અંદર. તો મિત્રો જો આ કેરો વાર લીધો છે અને લસણ જુઓ મિત્રો, લાઈક દેવા માટે. જો આ લસણ મોટું મોટું થઈ ગયું છે, આ કેરાને વાર લીધું છે. અને હવે હું જઈશ રહ્યો નાકું જોવા માટે. તો જો અંદર ખેતરમાં આવેલો જાઉં છું પારે પારે, ઓલા પારે બીજો મિત્રો, કારણ કે આ પારા પોસા થઈ ગયા હોય છે એટલે ઓલી સાઈડ આવેલો જાઉં, અહીંથી આમ ટપી જાઉં પારા, નકર લસણ મોટું થઈ ગયું છે એટલે કદાચ બધુંય ઓલું આગુ પાછું ઓલું બધું થાય એમ માથે પગ જાય તો લસણ પૂરું થઈ જાય. તો મિત્રો જો પાણી વારી રહ્યો છું, જો આ સીલના ઝાડવા કોક કોક ઉપાડતો જાઉં છું. લીંદાઈ તો ગયું છે, હવે બોર પછી નાખવું ખાતર અને પાઈ દઉં. ખાતરની થેલી પણ પડી છે, દેખાડી તમને. આપણે પહેલાં નાકું જોઈ આવું, પાણી કેટલું વધે છે, કેમ છે. હાલો બની રહ્યો લાઈવમાં. ચેનલમાં ના હોય તો લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરો દિલથી. મજૂરભાઈને પધારો. જો લસણ વાયલો જાઉં છું અત્યારે તો. જો જો અહીં વરિયાળીનો છોડવો છે મિત્રો, મસ્ત એની સુગંધ આવી રહી છે, કારણ કે જો અમે રાખી દીધા લીનતા લીનતા બે ત્રણ છોડવા છે. જો મિત્રો વરિયાળી, thank you like દેવા માટે. અને જુઓ વરિયાળીમાં મિત્રો મોર આવી ગયો છે, એક નંબર મસ્ત એનો, એક નંબર એટલે એક નંબર, બહુ મસ્ત છે. જો વરિયાળી વરિયાળી મસ્ત ખુશબુ આપી રહી છે. ચાલો લસણમાં આવેલો જાવ આમ અંદર બતાવી. નાકા પહેલાં મેં ટાઈમ ગણો કેટલી વાર, 46 પછી. मैंने उनके लिए प्याज बोए किसके लिए? હાલો ભૈયા નમસ્કાર, કેમ છો, મજામાં? સ્વાગત છે આપણું લાઈવમાં. લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરો મજૂરભાઈની ચેનલને દિલથી. ફોન આવતો એટલે મિત્ર લાઈવ છોટી જતું, હવે ફરી સ્ટાર્ટ થઈ ગયું છે, તો પધારો, બધાનું સ્વાગત છે મિત્ર. કોરેડની છોડવા આવ્યા છે, પણ તે પહેલાં તમને બતાવું એ પહેલાં હું હેલો જાઉં છું પાણીનું નાકું જોવા માટે. જો પાણી અહીંથી આ નાકું વાળી લીધું છે અને તમને બતાવી દઈએ કેટલું પાણી છે. હું પણ જોઈ આવું, કારણ કે પાણી બગાડવું નથી મિત્રો. હજી જો ઓલા પણ છે આપણે તમને બતાવતા હતા, જો અહીંથી આ વ્યૂ જો, પણ જો બધું વરિયાળીને છોડો બે ત્રણ ઊભા એ બતાવ્યા તમને. એક છોડવો મારી પડખે જ છે, પણ હું જાઉં છું પાણીનું નાકું જોવા માટે. ફરી આ રિટર્નમાં તમને બતાવું. જો અહીં પણ છોડો મસ્ત એનો છે. જો લસણમાં અને જો પાણી હેલું જશે ફૂલ સ્પીડમાં, કેટલું વધે છે એ મારે તમને બતાવવાનું છે. અને હું પણ જોઈ જાઉં, કારણ કે પાણી બહુ બગાડવું નથી, કારણ કે પાણી હજી બધે આપણે વારવાનું છે જો બધે આમાં, એટલે પાણી ખોટું બગડે નહીં, વહેલું પી જાય ટાઈમ ટુ ટાઈમ. ઘઉંમાં પણ પાણી વાર દીધું છે અને હવે લસણમાં પાણી જાય છે. અને જો મિત્રો લસણ પણ પસારનું લસણ પણ કેવું છે તમને બતાવી. પાસતરું લસણ છે મિત્રો. અત્યારે સુંદર સુંદર વાડીનો નજારો બતાવી રહ્યો છું. જો ડેમનો કાંઠો આ સાઈડ છે, કલે જાવ. જો આ કાંઈક.